राधा के सच्चे प्रेम का यही ईमान है, कृष्ण से पहले लोग लेते राधा का नाम है. અરે, આજે હું રાધાજી વિશે શું કામ વાત કરી રહી છું? ચાલો જોઈએ. રમ્યા, સર્વવંદા, વૃંદાવન વિહારિણી, ઈશ્વરી, પરમેશ્વરી, ન જાણે કેટલાય નામથી ઓળખાય છે. કહેવાય છે ને કે શ્રી કૃષ્ણ રાધા વિના અધૂરા માનવામાં આવે છે. એવા જ વૃષભાન દુલારીનો જન્મદિવસ એટલે રાધાષ્ટમી. વૃંદાવન મુખિયા વૃષભાન અને તેમના ધર્મપત્ની શ્રી કીર્તિએ રાધાને પોતાની પુત્રી માની હતી. બ્રહ્મકલ્પ, વરાકલ્પ અને પદ્મકલ્પ, આ ત્રણેય કલ્પોમાં રાધાજીને શ્રી કૃષ્ણના પરમ શક્તિના સ્વરૂપમાં વર્ણન કરવામાં આવ્યું છે, જેમણે શ્રી કૃષ્ણે પોતાના વામ પાર્શ્વથી પ્રગટ કર્યા હતા. રાધાકૃષ્ણના ભક્તો માટે રાધાષ્ટમીનું વ્રત વિશેષ મહત્વનું છે. માન્યતા છે કે જે લોકો આ વ્રત કરે છે તેમના ઘરમાં ધનની અછત રહેતી નથી અને બધા પાપ નષ્ટ થઈ જાય છે અને ભગવાનની કૃપા હંમેશા વરસતી રહે છે. આ જ કારણ છે કે પોતાના આરાધ્ય શ્રી કૃષ્ણને મનાવતા પહેલા ભક્તો રાધાજીને પ્રસન્ન કરે છે. તો શું તમે પણ આ વ્રત કરવાના છો? મને કમેન્ટમાં જરૂર જણાવજો.